આપ આપણું નામ નામ શું છે આપનું?
રગાભાઈ કમાભાઈ તલસણિયા.
અચ્છા, અને તમને આ વાગ્યું છે તો શું થયું? આ પોલીસ વાળાએ માર્યા?
પોલીસ વાળાએ માર્યા. મિટિંગમાં પાંચ મિનિટ જ હું રહ્યો છું, પછી સીધો એમને ટાયર ગેસ છોડ્યો ને એટલે હું હામન ઘેરે કરી ગયો.
હા,
પછી ઘરમાં ગરી ગયો એટલે પછી કીધું હવે આયો ને અહીંયા રીવી કીધું, એટલે કોઈ જાણ થાય નહીં એમ.
હા, હમ.
ઘરમાં જ કાઢી કાઢીને માર્યા.
તો તમે તો મૂળ તો એવું જ હતું ને કે ભાઈ કડદા પ્રથા છે એનો વિરોધ કરવા માટે ગયા હતા, એવું જ
હા,
કોઈ પોલિટિકલ
હતું ને?
આપણે ખૂબ ખેડૂતનો સમસ્યા હતો એટલે
કાંઈ નહીં.
હા, હમ.
ગયા હતા, બરાબર.
તમે તમે કપાસ અહીંયા અહીંયા વેચો છો, બોટાદમાં વેચો છો?
હા, બોટાદમાં જ જઈશું.
બોટાદ યાર.
બોટાદમાં વેચો.
તમારો બધો માલ અહીંયા જ વેચો છો ને?
હા, બોટાદમાં જ છે.
અમારે નોલી સુધીના બધા બોટાદમાં.
બધા બોટાદમાં જ વેચો છો.
હમ
પછી ખૂબ માર્યા અમને. હાથ ભાંગી નાખ્યો છે મારો અંદર, રૂમની અંદર,
હમ. અંદર જ આવી.
અંદર આપનો ફોન.
રૂમની અંદર ભાંગી નાખ્યો. હા, મારો વિડીયો વાયરલ થઈ ગયો.
અચ્છા
સાયકલમાં વહી જાય.
હા, આ વાગી
અચ્છા.
હા,
તો પછી તમે તમે તમને માર્યા તો પછી પોલીસે તમારા ઉપર ફરિયાદ ના કરી?
મેં નો કરી સાહેબ.
હે નહીં, તમારા વિરુદ્ધ ફરિયાદ નથી કરી? તમને છોડી દીધા?
હા, તરત.
ક્યાં છે?
તમને ત્યાં કસ્ટડીમાં લઈ ગયા હતા પોલીસ સ્ટેશને?
હા, કસ્ટડીમાં લઈ ગયા. એક દિવસ ને એક રાત રાખ્યા.
હમ. એક દિવસ ને એક
એક દિવસ ને એક રાત,
એક દિવસ સાંજે એન્ટ્રી થયા એટલે
રાત રાખ્યા.
એટલે ચોવીસ કલાક કરતા વધુ રાખ્યા.
એ નહીં, સાંજે આઠ વાગે અમને આઠ વાગ્યા પહેલા અમે રિટર્ન બહાર નીકળી ગયા હતા.
બરોબર.
પછી તમને મેડિકલ બેડિકલ કઈ કરાવ્યું? કઈ નહીં?
હા, ફોટા છે મારા એ આગલાના. મેં ઓપરેશન તો હજી કાલે જ કર્યું. હું આઠ દી ખમ્યો હતો, મારી પાસે પૈસા હતા નહીં. પચાસ હજાર રૂપિયા કીધા ઓપરેશન કેમ કરાવવું?
હમ
એ કોણ આપ્યા?
એટલે પછી મેં શું કર્યું, કીધું છે ને હવે કંઈક કાર્ડ માથે કંઈક ઉપયોગ કરવી, આપણી પાસે પૈસા છે નહીં, બરાબર.
હમ
મારી પાસે બધા સલટીઓ છે.
હમ
પછી આઠ દી હું રહ્યો એમના રાગે આવી જાય તો આપણે કાંઈ કરવું નથી થતું,
હમ.
હમ
બરાબર. બે ભાંગી ગયેલા છે, ફોટો લઈ
બરાબર.
બે જગ્યાએ ભાંગી ગયો. હા, બ્લેક નાખી સાહેબ, એમ ઓપરેશન કરાવ્યું કાલ.
એટલે તમે ખેડૂત છો અને કપાસ કપાસનું કામ કરો છો, બરાબર?
હા, ખેડૂત ખેડૂત. હું મારા મારા હાથ બાર કયો તો હું આપીશ.
કપાસની ખેતી કરો છો.
મારે ચાર વીઘા સાડા ચાર વીઘા જમીન છે. હું કોઈ
અચ્છા, એક અહીંયા એક અહીંયા છે,
તમે બોટાદ યાર્ડમાં જ તમે
હા હું કોઈ મોટું ખેડૂત સૌ એવું કાંઈ નહીં.
એક અહીંયા છે અને એક અહીંયા છે. આવી રીતે બે ક્રેક પડેલી છે, હાડકા ભાંગી નાખે, પછી તમે ઓપરેશન કરાવ્યું.
હા હા હા,
બરાબર.
અમારે હટાણું અહીંયા
બધું અહીંયા અમારે પાળિયાદ વધારે બોટાદ જવાનું.
તમારે હટાણું અહીંયા. એટલે તમારે આમ આદમી પાર્ટી કઈ લેવા દેવા નહીં.
તાલુકો પણ સારો.
કોઈ લેવા દેવા મારે કઈ પાર્ટી આ લેવા દેવા નહીં.
તમારે ખેડૂતોનો ખેડૂતોનું આંદોલન હતું અને તમારી હારે જે અન્યાય થતો હતો.
મારી વાત તમે સાહેબ સાંભળો, મારે કોઈ પાર્ટી હોય, ગમે પાર્ટી, આપણે કોઈને ખેડૂતનો સમસ્યા હતો એટલે મેં જાવી તો આપણને થોડો જાજો લાભ મળે, નાના માણસ એવી, બરાબર.
હા હા, બરાબર બરાબર છે, બરાબર છે.
આપણે તો નકર જાવી છીએ કપાવી વીણવા કાયદેસર, પણ કીધું થોડો જાજો લાભ મળે તો આપણે જાવી, એમાં
હા
જમીન તો ચાર વીઘા.
હા હા, બરાબર છે.
શું વાંધો છે કીધું, બરાબર.
સમસ્યા ખેડૂતોની જ હતી, બરાબર છે.
પછી એમાં ખેડૂતની સમસ્યા ગયા, બરાબર.
પાર્ટીની કોઈ સમસ્યા નથી.
હવે ટાયર ગેટ છોડ્યો એટલે અમે સામાન ઘરમાં ગરી ગયા.
હમ
એટલે આપણે પછી કીધું હવે અહીંયા ને રેવી, એટલે આપણે અહીંયા આવીને માર્યા. હાથ મારો અહીંયા જ ભાઈ નાખ્યો.
બરાબર.
હાથ ભાંગી ગયો તો દવાખાને લઈ જઈને કે
બીજે રોડ ઉપર માર્યા એ તો અલગ જ તે.
બીજે મૈરા.
હા, મારે છે ને મારો વિડીયો છે, મેં બનાવેલો છે, મારો વિડીયો બે વાયરલ મેં કર્યા.
ફ્રેક્ચર છે એમ કરીને પાટો બાંધીને પોલીસ સ્ટેશન.
હં.
મીડિયાવાળા મારા ઘેરે આવ્યા ને કપડાં કાઢીને દેખાડ્યું બધું. મારો વિડીયો એ વાયરલ થઈ ગયો અને બીજા પોલીસવાળા મારે છે એ વિડીયો વાયરલ થઈ ગયો.
તમે જરાય ચિંતા ના કરો.
મારે એમાં ચિંતા શું કરવાનું?
તમારે ના ના તમારે લીગલી આપણે જે કંઈ થતું હોય ને ફરિયાદ બરિયાદ એ બધું આપણે કરવાનું છે.
મારે
જેને આ કર્યું છે ને, જે ખેડૂતો સાથે જેને અન્યાય કર્યો છે ને એને, હા
આપણે કઈ ગુનામ નથી. જોઈ લે, ગમે સીસી કેમેરા ખોલી નાખે એમના ગમે ને સાહેબ, સમજ્યા?
હમ બરાબર.
તો આ એમનો હક છે મારવાનો, એમ વાત છે.
અત્યારે આપણે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જ આવ્યા છીએ ને.
હાવ કરી જ નાખો એની વાત.
તો સારું, આપણે ફરિયાદ કરવા જઈએ, બરાબર? આપણે ફોન કરવો પડશે, બરાબર? વકીલ આવે ને બે, એમની પાસે કાગળિયા છે, એટલે આપણે લખી અને પછી આપણે અંદર પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.
કામ કરવા વાળું એક જ છું, આ મારા નાના છોકરા છે, જોવો જ ખરો.
હા હા,
અને મારે ઘીરે આવી ગયો, મારે કઈ ધાબાવાળા મકાન નહીં, પતરા નાખીને રહેવું છે.
પતરા નાખીને ઓરડીમાં.
છોકરીઓ બહાર બહાર ભણે છે, એના ખર્ચા એને બધા.
અરે બાપરિયા,
તો મારી પાસે પચાસ હજાર થાય?
પચાસ હજાર તમારી પાસે ક્યાંથી થાય?
આખા વાળાના અમે કઈ પચાસ હજાર નથી.
નહીં, પણ તમારા ઉપર એફઆઈઆર થઈ હોત, આ એફઆઈઆર થઈ હોત તો સરકારે કરાવવી પડત ને.
આઠ આઠ દી મેં સાહેબ શાંત કર્યું, મારું મન જાણે.
હમ
કારણ કે આઠ દી સુધી કોઈ પણ નાનો માણસ હોય, ગમે હોય, દવાખાને જાય જ નહીં. આઠ દી સુધી ભાઈ પીઠમાં તો પીડા ન થાય ને.
હમ એટલે પછી તમે દવાખાને ગયા, પૈસાનો કાર્ડનો વળ કરીને
આઠ દી પૈસા ખાવા પડે ને સાહેબ, હું નાનો માણસ.
એમને એમ રહ્યા તમે
એ આઠ દી સુધી એમને એમ રહ્યો, ઓલા રવિવારથી આ રવિવાર સુધી એમને એમ રહ્યો, પીડા મેં શાંત કરી છે. એ તો મારું મન જાણતું હોય ને.
આજ બી તમે ફ્રેક્ચર
આ પીડા રહી ને, આ સાહેબ રહીને આ પીડા બોલાવરાવે છે, સમજી ગયા?
ફ્રેક્ચર સાથે રહ્યા, એના પાસે પૈસા નહોતા એટલે.
બીજું કોઈ બોલાવતો નથી. આ પીડા મને થઈ ને એ બોલાવરાવે, કારણ કે નાના માણસ અહીં છોકરાનું જ માન માન આપણું ઘર હકવતા હોય, બરાબર?
પૈસાના કારણે ચાર વીઘા જમીન છે ખાલી.
અમે તમારી હારે છીએ અને
આપણે હાથ બાર આઠ આપશું, બરાબર?
અમે તમારી સાથે.
જે અમે અમારાથી જે થાય તમને ન્યાય મળે એ વસ્તુ વ્યાજબી જ છે તમારી.
આપણે નાના માણસ છીએ એમ.
બરાબર છે. ખેડૂતના દીકરા અમે તે ખેડૂત છીએ, ખેડૂત દીકરા છે.
પણ એમ સાહેબ આમ મરાય એમ વાત છે, પૂછાય ખરા ને ભાઈ.
આમનું પાછું વળીને જોયું જ નથી પોલીસ વાળા.
એમ તમે જ્યાં ફાવે એમાં ઘા કરી લો.
એમાં એમાં વાંધો નહીં. હવે અમે તો તમે અમને કીધું કે સાહેબ તમે મદદ કરો તો અમે તો તૈયાર જ છીએ, તમે એની ચિંતા ના કરો. કાયદેસર જ્યાં જ્યાં લડવાનું આવશે અહીંયા બધે અમે લડવા તૈયાર છીએ.
આ છોકરા દાડીએ જાય કપા વીણવા કુંભરીએ, એમ જો આ છોકરા નિશાળ છે.
ના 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 છે હજી.
હું છોકરાને કે જાઓ આપણે ફટાકડાનું થઈ જાય તો આ ફટાકડા બીજા ફોડે ને, મોટા માણસ હોય ફોડે ને, અમારા સસીજા ગામના ગોતવાના રીસ.
અમારા ઘરમાં દિવાળી જેવું લાગે.
હમ.
આ છોકરાનું તંગી મોકલું કુંભળી કુંભળી અમારે દાડીએ, આ છોકરાને દાડીએ કોઈ રાખે નહીં ને.
ના ના વાંધો નહીં. હાલો આ છોકરા હાલો ફટાકડા ફોડજો.
હમ.
ના ના બટા લઈ લે, તારા તારા મોટો ભાઈ જ છે એવું સમજી લઈ લે બટા.
હા, રાખ એ આ- આનંદથી આનંદ. હમ.
હો રોઈશ રોઈશ નહીં બટા.
જોવાનું.
તમારે જો સાંભળો, તમારું જીવન સારું થાય ને એમના એના માટે તારા પપ્પા લડે છે, સમજો તમે. આખી જિંદગી આપણે આવું બટા થોડું રહેવાનું છે. ખેડૂત તો જગતનો તાજ છે ને ન્યાય તો મળવો જોઈએ ને સાહેબ. હો.
નાના માણાનો મરો છે હું.